નમસ્કાર મિત્રો, શાળામાં આપણે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ કરીએ છીએ. ઇનામ વિતરણ કાર્યક્રમમાં 10 અને 12ના વિદ્યાર્થીઓને પણ ઇનામ આપીએ છીએ. ધોરણ 8, 9ના વિદ્યાર્થીઓને પણ આપણે ઇનામ આપીએ છીએ. મોટી શાળા હોય, ગ્રાન્ટેડ ઇન શાળા હોય તો દાતાઓ શ્રી તરફથી પણ ઇનામ આપવામાં આવે છે. તો એ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, એની સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય અને એનું એન્કરિંગ કેવી રીતે કરી શકાય, આ બધી જ બાબતો આપણે આ વિડીયોમાં જોઈશું. ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન આપણે આ રીતે કરી શકીએ. સૌપ્રથમ આપણે પ્રાર્થના કરીએ, પછી મંચસ્થ મહાનુભાવો હોય તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ આચાર્યશ્રીનું ઉદ્બોધન હોય અને ત્યાર પછી આપણે ઇનામ વિતરણ કાર્યક્રમ કરીએ છીએ. જો કદાચ તમે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખી શકો, એમાં તમે એકાદ ગરબો કે ભાઈ સ્વાગત ગીત અથવા તો પ્રાર્થના નૃત્ય પણ તમે રાખી શકો છો. એટલે તમે જ્યારે પ્રાર્થના ગીત અથવા તો ગરબો રાખો છો ત્યારે તમારે એ રીતે એમાં સ્ક્રિપ્ટમાં થોડો ફેરફાર કરવાનો હોય છે. હું અહીંયા મારી શાળામાં જ્યારે ઇનામ વિતરણ કાર્યક્રમ થાય છે ત્યારે એ કેવી રીતે કરીએ છીએ એની સ્ક્રિપ્ટ સાથે અને કેવા પ્રકારની પંક્તિ બોલી શકાય એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો તમે જ્યારે કાર્યક્રમની શરૂઆત કરો છો ત્યારે તમે શરૂઆત આ રીતે કરી શકો. સવારના સમયમાં જો શનિવારે તમે કાર્યક્રમ રાખ્યો હોય તો કરી શકો એમ. કાર્યક્રમની શરૂઆત આપણે સ્ક્રિપ્ટ જોઈએ છીએ. फूल की शुरुआत कली से होती है, जिंदगी की शुरुआत प्यार से होती है। फूल की शुरुआत कली से होती है, जिंदगी की शुरुआत प्यार से होती है और हमारी शुरुआत आपसे होती है। સુપ્રભાત, good morning. The New English School Trust સંચાલિત સરદાર પટેલ વિનય મંદિર વાસદના ઇનામ વિતરણ સમારંભમાં શાળા પરિવાર વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકોમાં રહેલા જ્ઞાનને બહાર લાવવાનું કાર્ય શાળા થકી કરવામાં આવે છે. સાથે સાથે તેમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનું કાર્ય શાળામાં થતી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા કરવામાં આવે છે. બાળકોના અભ્યાસના વિકાસને અનુલક્ષીને અને સહઅભ્યાસિક પ્રવૃત્તિ તથા રમતગમતના સ્પર્ધાઓને લઈને જે વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન ઉત્તરોત્તર પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છે તેમને પ્રોત્સાહન મળે તથા તેમનો સર્વાંગી વિકાસ થાય તે હેતુને ધ્યાનમાં રાખીને શાળાના દાતાશ્રીઓ તરફથી મળેલ રકમમાંથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
એમ કહેવાય કે સર્વ પ્રાણીઓમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી એ જરૂરી છે અને પ્રાર્થનાનું એ સાચું હાર્દ છે. પ્રાર્થના એ જગત નિયંતાની કૃપાદ્રષ્ટિ પ્રાપ્ત કરવાની કેડી છે. પ્રભુ તો ભક્તિભાવના ભૂખ્યા છે. તો આવો આપણે કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થના કરાવશે સરદાર પટેલ વિનય મંદિર વાસદની વિદ્યાર્થિનીઓ, જેના શબ્દો છે ઇતની શક્તિ હમે દેન દાતા. આ બોલ્યા પછી વિદ્યાર્થીનીઓ પ્રાર્થના કરાવશે. પછી તમે કહી શકો આભાર. પરમપિતાને પ્રાર્થના કર્યા બાદ હવે આપણે આંગણે આવેલા મહેમાનોનું આપણે સ્વાગત કરીએ. તો એમના માટે એમ કહી શકાય કે પલમાં ભૂલાય તો પ્રીત ન કહેવાય, પલમાં ભૂલાય તો પ્રીત ન કહેવાય, આપની યાદ ના આવે તો મિત ન કહેવાય. અમે તમને આમંત્રણ આપીએ અને તમે ના આવો તો એ રીત ન કહેવાય. આપણા મોઘેરા મહેમાનોને આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. હવે આપણે પુષ્પગુચ્છથી પણ એમનું સ્વાગત કરવાના છીએ. તો શાળાના આચાર્યશ્રીને વિનંતી કરું, એ રીતે તમારી કાર્યક્રમની અંદર તમે શાળાના આચાર્યશ્રી દ્વારા અથવા તો વિદ્યાર્થીનીઓ દ્વારા પણ તમે પુષ્પગુચ્છથી સ્વાગત કરી શકો. એ સ્ક્રિપ્ટમાં તમારે પહેલેથી લખી લેવાનું છે કે કોના હસ્તે કયા વ્યક્તિનું આપણે સ્વાગત કરવાનું છે. પુષ્પગુચ્છ દ્વારા પણ તમે સ્વાગત કરી શકો. જો કોઈ દાતા મોટા હોય તો તમે એમનું શાલ આપીને પણ તમે સન્માન કરી શકો છો. તો સ્વાગત વિધિ થયા બાદ જ્યારે સ્વાગત થતા હોય, માનો કે તમે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત કરાવો છો, ત્યારે આપણે વચ્ચે બોલવું પડે છે. એનાઉન્સમેન્ટ તરીકે આપણે ખાલી જગ્યા નથી રાખતા, આપણે શાંત નથી રહેતા. તો તમે એમ કહી શકો કે હવે શાળાની વિદ્યાર્થીનીઓ મંચસ્થ મહેમાનોનું પુષ્પ આપીને સ્વાગત કરશે. મંચ પર બિરાજમાન મહેમાનોને શાળા પરિવાર આટલું જ કહે છે કે મને પાગલ કરી દેશે આ પ્યાર ફૂલોનો, હું દોડી જાઉં છું લાગે છે અણસાર ફૂલોનો, મને પાગલ કરી દેશે આ પ્યાર ફૂલોનો, હું દોડી જાઉં છું લાગે છે જ્યાં અણસાર ફૂલોનો, તમારા આગમન સાથે સકળ વાતાવરણ મહેક્યું, તમારા આગમન સાથે સકળ વાતાવરણ મહેક્યું, તમારા માનમાં આજે તો છે સત્કાર ફૂલોનો, તમારા માનમાં આજે તો છે સત્કાર ફૂલોનો. આવા મોઘેરા મહેમાનોનું વિદ્યાર્થીનીઓ દ્વારા પુષ્પગુચ્છ આપીને સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે આપણે તાળીઓથી પણ એમનું અભિવાદન કરીએ, એમનું સ્વાગત કરીએ. આ સમય દરમિયાન વિદ્યાર્થીનીઓ જે છે મંચસ્થ મહાનુભાવોને પુષ્પગુચ્છ આપે છે. ત્યાર પછી આપણે તમે દીપ પ્રાગટ્ય રાખ્યું હોય તો તમે દીપ પ્રાગટ્ય પણ કરી શકો છો. બરાબર? હવે આપણે કાર્યક્રમમાં આગળ વધતા શાળાના સુકાની હોય, એટલે કે શાળાના આચાર્યશ્રી હોય, એ પણ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશે.
શાળાના આચાર્યશ્રી પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરી રહ્યા બાદ આપણે તેમનો આભાર માનવાનો છે. ત્યાર પછી જે મંચસ્થ મહાનુભાવોના હસ્તે આપણે ઇનામ વિતરણ કાર્યક્રમ કરવાનો હોય છે. એમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ કાર્યક્રમ હોય તો એમના નામ સાથે એમનું ટકાવારી પણ બોલવાની હોય છે. વચ્ચે વચ્ચે જ્યારે શ્રોતાઓ તાળી ન પાડે ત્યારે આપણે એમ કહેવાય કે આટલું સરસ, આટલા સારા ટકા લાવ્યા છે, તો આપણે એમના માનમાં તાળી પાડીએ. એમ કહી શકાય કે શમા જલે યા ન જલે હમ જલાએંગે, શમા જલે ના જલે હમ જલાએંગે, કોઈ કોશિશ કરે યા ના કરે હમ તાલિયા બજાએંગે, કોઈ કોશિશ કરે ના કરે હમ તાલિયા બજાએંગે, તો જોરદાર તાળીઓ થઈ જાય. આ રીતે તમે ઇનામ વિતરણ કાર્યક્રમ લાંબો ચાલે ત્યારે વચ્ચે વચ્ચે આપણે પ્રેક્ષકો હોય છે એમને આપણે કાવ્ય પંક્તિ બોલીએ તો એમને સારું લાગે. એમ કહેવાય. બીજી પંક્તિ તમે આ રીતે બોલી શકો, કાંટે ન હોતે તો ફૂલ કી હિફાજત ન હોતી, કાંટે ન હોતે તો ફૂલ કી હિફાજત ન હોતી, અંધેરા ન હોતા તો રોશની કી જરૂરત ન હોતી, અંધેરા ન હોતા તો રોશની કી જરૂરત ન હોતી, ये સરદાર પટેલ વિનય મંદિર ન હોતા તો ઇનામ વિતરણ સમારંભ ન હોતા, ये સરદાર પટેલ વિનય મંદિર ન હોતા તો ઇનામ સમારંભ ન હોતા. હવે આપણે આપણી શાળાના મુખ્ય મહેમાનશ્રી તરીકે આવેલા છે એમને વિનંતી કરું કે તેઓ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરે, પછી એ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરી શકે છે. પછી તમે ઇનામ વિતરણ કાર્યક્રમ રાખી શકો છો. એટલે શરૂઆતમાં તમે અભ્યાસને લગતા ઇનામ વિતરણ કરી શકો છો, ત્યારબાદ તમે શાળામાં સહઅભ્યાસિક પ્રવૃત્તિ થઈ હોય એના ઇનામ વિતરણ કરી શકો છો, અને પછી તમે ખેલકૂદને જે સર્ટી આવ્યા હોય એમાં તમે ઇનામ વિતરણ કરી શકો છો. ત્યારે વચ્ચે તમે આ રીતે શ્રોતાઓને થોડું રસ પડે માટે તમે કહી શકો કે ચાંદ અધૂરા હૈ સિતારો કે બિના ઓર ગુલશન અધૂરા હૈ બહારો કે બિના, ચાંદ અધૂરા હૈ સિતારો કે બિના, ગુલશન અધૂરા હૈ બહારો કે બિના, જીના અધૂરા હૈ આપકે બિના ઓર ये કાર્યક્રમ અધૂરા હૈ આપકી તાલીઓ કે બિના. તો જોરદાર તાળીઓ થઈ જાય. આ રીતે તમે બોલી શકશો. વચ્ચે તમે આ રીતે પણ જો આપણી શાળામાંથી જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ કલા ઉત્સવમાં કે કોઈ પણ ઇવેન્ટમાં ભાગ લીધો હોય તો પણ તમે વચ્ચે બોલી શકો છો કે આ કક્ષાની અંદર આપણા વિદ્યાર્થીઓએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે, તો એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એ તમે પછી એમ પણ કહી શકો, આ રીતે તમે પંક્તિ બોલી શકો. તમે પૂછશો નહીં કે અમને કેમ છે, તમે પૂછશો નહીં કે અમને કેમ છે, અમે સારા છીએ એ તમારો વહેમ છે. બરબાદ તો થઈ ગયા હતા તમારા પ્રેમમાં, પણ થોડો અમારા પર ખુદાનો રહેમ છે. બરબાદ તો થઈ ગયા હતા તમારા પ્રેમમાં, પણ થોડો અમારા પર ખુદાનો રહેમ છે. તો આવા વિદ્યાર્થીઓને આપણે જોરદાર તાળીઓથી પાડીએ, એમને વધાવી લઈએ. કાર્યક્રમના અંત તરફ મિત્રો આપણે જ્યારે જઈએ છીએ ત્યારે આપણે આભાર દર્શન કરીએ છીએ.
તો તમે આ રીતે બોલી શકો. આજના સમગ્ર કાર્યક્રમમાં સફળ બનાવનાર દરેક વ્યક્તિ નાની મોટીનો આભાર માનવો જરૂરી છે. તો હવે હું સાહેબને વિનંતી કરીશ કે તેઓ આભારનો ભાર ઉતારશે. સાહેબશ્રી આભાર માની લે પછી આપણે આ રીતે બોલવાનું હોય છે. હવે આપણે સૌ રાષ્ટ્રગાન માટે ઊભા થઈશું અને પછી તમે રાષ્ટ્રગાન કરી શકો. આ રીતે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવાનું હોય છે. મેં તમને જણાવ્યું એ મુજબ શરૂઆતમાં મિત્રો, તમારી શાળાને અનુરૂપ તમારે આયોજન કરવાનું હોય છે. તેમાં તમે સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં એકાદ ગરબો પણ લઈ શકો છો, બરાબર? તો અહીંયા અમારો વિડીયો પૂર્ણ કરું છું. આવજો.